નિષ્ઠ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરું, આપણને આશીર્વાદિત કરશે પૂજ્ય ભાઈ સ્વામી ધર્મ જીવન સ્વામી વડતાલ.
મંગળ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, પ્રથમ તમને પ્રણમું નમું વારંવાર હું શીશ. પરમ કૃપાળુ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા આ પંચાબ્દી મહોત્સવમાં આમંત્રણને માન દઈને બહુ ભાવથી રાજીથી પધારેલા એવા ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ તથા ટેમ્પલ બોર્ડના ચેરમેન સ્વામી, મહિના પછી કોઠારી સ્વામી. બહુ આશ્ચર્યની વાત છે. બે હજાર ને અગિયારની વાતો કરીએ તો થોડીક આમ મજા આવે એવી. આ જગ્યા જે તમે બેઠા છો એ જગ્યાની વાત કરીએ તો એમાં જ છે બધું સમય. બે હજાર બાર ને તેર, બે હજાર બારમાં અમારે દેવસ્વામી આસિસ્ટન્ટ કોઠારી હતા. પછી પ્રગતિ થાય એટલે પછી મુખ્ય કોઠારી થયા, અને એથી પછી આગળ થયા તો ચેરમેન થયા, ને હવે પાછા અત્યારે ચેરમેન છે, પણ આ વચલો ગાળો સંધિનો કાળ આવે ને, બે યુગ બદલે એટલે વચ્ચે સંધિ આવે. અમે અત્યારે સંધિ છે, ચેરમેન પણ કહી શકશું અને કોઠારી, આસિસ્ટન્ટ કોઠારી, મુખ્ય કોઠારી થવાના છે. બહુ વાલા ભક્તો, આનંદની વાત છે કે આજથી ત્રીસ વર્ષ પહેલાંનું જોઈએ, વીસ વર્ષ પહેલાંનું જોઈએ તો કેટલો બધો ફરક છે. એમાં જે દિવસથી ગાદી ઉપર આચાર્ય મહારાજ આવ્યા ત્યારથી તો વાત જ જુદી છે. સુગંધ ભળતી જ જાય છે, ભળતી જ જાય છે, ભળતી જ જાય છે. ઘણા વર્ષો પહેલાં એકવાર બિનહરીફ થયું હતું, પણ એ મને ખબર છે કેમ થયું હતું એ. અને આ ફેરે જે થયું એ વાત આખી જુદી છે. હે એ આખી વીસ વીસ પચીસ પચીસ વર્ષની આચાર્ય મહારાજ ગાદી ઉપર બેઠા, એ બાય બાય વર્ષની મહેનત, આ બધા સંતોની મહેનત જોઈને કંઈ ખબર નથી ભગવાનની કેટલી દયા હશે. બાકી બહુ અઘરું કામ હોય છે. તો એવા ચેરમેન સ્વામી દેવપ્રકાશ સ્વામી તથા બધા બહાર ગામથી બધા આવેલા બધા સંતો, બધાના નામ નથી લેતો હું, અને જે ભક્ત ચિંતામણી કથા સંભળાવી રહ્યા છે એવા સુરત મુનિદાસજી. વાલા ભક્તો, બહુ આનંદની વાત છે. કેટલું છે એ મહત્વ કરતાં કેવું છે બહુ મહત્વનું છે. કળયુગનો પ્રભાવ છે એટલે ઉપરથી બધું સારું દેખાય એ માણસ ખરીદીને લાવતો હોય છે, પણ અંદર કેવું નીકળે એ જોવાની અંદર એની પાસે બુદ્ધિ હોતી નથી. તો આવી કથા વાર્તાઓથી એ વસ્તુ મળે છે. મહારાજ ગામડામાં વિચરણ કરતા કરતા પછી પાંચાળ એટલે ગઢડા પધાર્યા છે. પછી મહારાજે બધા સંતોને આગેવાન આગેવાન સંતોને બોલાવ્યા એ વખતે મુક્તાનંદ સ્વામી વગેરે મોટા સંતો મહારાજ પાસે બેઠા અને મુક્તાનંદ સ્વામી એક પ્રશ્ન પૂછ્યો છે. ભક્ત ચિંતામણી પ્રકરણ લગભગ અડસઠ છે. તો એવો પ્રશ્ન પૂછ્યો છે કે મહારાજ, તમારું ગમતું હોય એ સાધન અમને બતાવો. પ્રશ્ન તો જુઓ, હે મહારાજ, તમને જે ગમતું હોય તે અમને સાધન બતાવો. કેમ કે હૃદયમાં ભગવાનને રાજી કરવા છે. તો આવું આપણે કોકને પૂછવું તો એકવાર હિંમત કરીને જોજો જ ખરા. કોકને એવું પૂછો કે તમારું ગમતું મને સાધન બતાવો તો આ મંદિર થણથણાટી થઈ જાય. હું કહેશે, હું ખાતરી? હે, ત્યારે મહારાજે બહુ સરસ વાત કરી છે. ચૈતન્ય ચૈતન્ય એક નહીં, ચૈતન્ય ચૈતન્ય એક નહીં, ઇન્દ્રિય મન જીવ ઈશ્વર, એક એક તે અધિક એહ, તેથી પર પરમેશ્વર. બહુ મસ્ત લખ્યું છે. મહારાજે વાત કરી, આગળ લખ્યું, સંત સંત એક નહીં, તે વિવેક બુદ્ધિ ઉર ધારવી, મેં કરી જે લીલા અલૌકિક તેને નિત્ય સંભારવી. પછી મહારાજ કે જ્યારે પ્રભુને પામીએ ત્યારે બધા સાધન થઈ ગયા પૂરા. સ્વામીએ શું પ્રશ્ન પૂછ્યો તો કે તમને ગમતું હોય એવું અમે સાધન કરીએ. તો મહારાજ આ બે લીટી બોલીને પછી એવું કહે છે કે પ્રગટ પ્રભુને પામીએ એટલે સર્વે થઈ ગયા સાધન પૂરા. તો હવે તમને થશે કે શું કરવું? તો મહારાજ કે બસ હવે ભગવાનને જે ગમતું હોય એમ કરવું. પછી લખ્યું, મારા જનને અંતકાળે જરૂર તેડવા આવવું, બિરુદ મારું એ ન બદલે, એમ સર્વે જનને જણાવું. પછી લખ્યું, દાસના દાસ થઈને જે રહેશે સત્સંગમાં, ભલી ભક્તિ તેની માનીશ, રાચીશ તેના રંગમાં. બહુ સરસ વાત કરી દીધી. બધી વાત આવી ગઈ કે આપણે કશું કાંઈ કરવાનું નથી. અને બહુ વાત ચોખ્ખી છે, આપણે તો છે ને આ સંપ્રદાયના અનુયાયી છીએ. શું છે તમને ખબર પડે ને? ઘણા સંસ્થાપક હોય, અનુયાયી હોય, પ્રેરક હોય, આ બધા જેને કહેવાય કે ડિગ્રીઓ છે. તો આપણે તો આ સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયી છે, એટલે આપણે તો એક ખાલી ફોલો જ કરવાનો છે બસ. મહારાજ કે મેં જે લીલા લીલા કરી છે ને અલૌકિક માનો અને હો હો ભગવાનના વચનમાં રહ્યો એટલે સીધું અક્ષરધામ ભગવાન પોતે તેડવા આવે. તો આપણે એટલા ભાગ્યશાળી છીએ કે આ કળિયુગમાં, ઘોર કળિયુગમાં આજથી બસો વર્ષ પહેલાં પૃથ્વી પર ભગવાને આવીને જે રીતિ પરંપરા બધી પ્રવર્તાવી છે એ બહુ સારી પ્રવર્તાવી છે. એમાં આપણે રહીએ ને તો જીવનું સહેજે સહેજે કલ્યાણ થાય. બાકી આ તો આધ્યાત્મિક માર્ગ છે, આ કોઈ રણભૂમિ નથી કોઈ. આ કે અહીં લડવાનું હોય. આ તો ચરણરજ ભૂમિ છે, અહીંયા તો દાસના દાસ થઈને રહેવાનું હોય. અહીંયા કે ઉકળાટ ને અકળાટની કરવાની આ દુનિયા નથી, આ એ નથી, એ જુદું છે. અહીંયા તો જે દાસના દાસ થઈને એકદમ રાગ દ્વેષથી પર થઈને રહેશે એનું જ અહીંયા કલ્યાણ થાય છે. બાકી રાગ અને દ્વેષથી બોલવું એ તો બધાને આવડે છે, પણ ચરણરજ થઈને બોલવું એ બહુ અઘરું છે. માટે વાલા ભક્તો, તમે બધા બહુ ભાગશાળી છો કે અહીંયા બધા આવીને ભજન ભક્તિ કરો છો. એમાં એ સ્વરૂપ સ્વામી બહુ સંભાળે છે, કથાઓ બહુ કરે છે, મને એ બધું ગમે. હા, સવારમાં કથા થાય ને દસ વાગે કથા થાય ને બપોરે કથા થાય ને સાંજે કથા થાય ને પછી રાતે કથા થાય. બહુ સાચી વસ્તુ છે. કથા વાર્તા હશે તો જ રૂડા ગુણ આવશે, એ વાત નક્કી છે. તો તમે બધાનો લાભ લ્યો છો અને લીધા કરજો. અને આ ચેરમેન સ્વામીએ કીધું એમ ડાયરેક્ટ લક્ષ્મીનારાયણ દેવની હારે જોઈન્ટ મંદિર છે, માટે અહીંયા જે કાંઈ તન મન ધનથી સેવા કરશો એમાં તમારા પર ભગવાન ખૂબ રાજી થશે. એટલું કહીને વિરમું છું.
આવો.